ગૃહ વિભાગના આદેશોને ઘોળીને પી જનારા શહેરના નિરંકુશ ચોવીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસ સોંપવામાં આવી છે, જેમાં છેલ્લા કેટલાક સમયથી અમદાવાદના પીઆઈ ફરિયાદી કે અરજદારને સાંભળતા જ ન હતા અને ફરિયાદ પણ લેતા ન હતા, અને જો ફરિયાદ લઈ પણ લેતો તેમાં કાર્યવાહી કરતા ન હતા, જેથી આવા ફરિયાદીને ગાંધીનગર સુધી રજૂઆત કરવા જવું પડતું હતું. ત્યારે આવા અધિકારીઓ અંગે ગૃહમંત્રીના અંગત સચિવે કમિશનરને પત્ર લખવો પડ્યો છે અને આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાના આદેશ કરવામાં આવ્યા છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં મહાલક્ષ્મી ફેબ્રિક નામની ચાદર બનાવતી કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી, જેની ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા આઠ જેટલી ગાડીઓ અને અધિકારીઓ ઘટના સ્થળે ગયા હતા, પરંતુ આગ વધુ વિકરાળ હોવાથી બીજી વીસ જેટલી ફાયરની ગાડી અને પંચોતેરથી એંસી જેટલા ફાયર ફાઇટરના જવાનોને અહીં બોલાવવામાં આવ્યા હતા અને ત્રણેક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આ ફેક્ટરી બંધ હતી તે દરમિયાન આગની ઘટના બનતા કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા તેની અગિયારમી ચિંતન શિબિરનું એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન યાત્રાધામ સોમનાથમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસના અનેક મુદ્દાઓ પર મહામંથન કરવામાં આવ્યું હતું. સાથે જ રાજ્યમાં ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ અને પારદર્શિતા લાવવા માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે ચિંતન શિબિરના સમાપન અવસરે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઉત્કૃષ્ટ સેવાઓ બજાવનાર વીસ જેટલા સનદી અધિકારીઓનું કર્મયોગી પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું.